Amreli ના મોટા આસરાણા ગામમાં શિક્ષકના સ્વાંગમાં શૈતાન બનેલા આરોપીને પોલીસે આખરે ઝડપી પાડેલ છે. Amreli ના મોટા આસરાણા ગામ નજીક આવેલા ખાનગી સ્કૂલના સ્કૂલ શિક્ષકે સગીરા વિદ્યાર્થીની ઉપર બે વાર દુષ્કર્મ ગુજારેલું હતું. દુષ્કર્મ આચર્યા બાદ શિક્ષક સામે ડુંગર પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાયેલી હતી. ફરિયાદ નોંધાયા બાદ શિક્ષકને શોધવા ડુંગર પોલીસે કવાયત હાથ ધરેલી હતી. ડુંગર પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપી શિક્ષક મોહિત ઝીંઝાળાને ઝડપી લીધેલો હતો. પોલીસે મહુવા તાલુકાના બોરડી ગામ નજીકથી આરોપી મોહિત ઝીંઝાળાને ઝડપી પાડેલો હતો. આમ શિક્ષકના સ્વાંગમાં શૈતાન બનેલા આરોપીની પોલીસે અટકાયત કરેલી હતી.
ગઈકાલ રાત્રિના માંડણ ગામ આવેલું છે, જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે. એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ જિંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને, જે સગીર વયની દીકરી જ્યાં રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવેરે સગીર વયની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતા તુરંત જ, કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ 3 ટીમો કાર્યરત હતી. એ દરમિયાનમાં આ જે મોહિત જિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ની ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ Rajula circle police inspector Palas ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે, કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થીનીની જે છે આશરે 10થી 12 કિલોમીટરનું અંતર છે ગામ વચ્ચે, રાત્રિના એ ત્યાં આવેલો છે. અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈએ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવિઝન નીચે rajula સીપીઆઈ પલાસ કરી રહ્યા છે.